રોટલા કર્યા હોય તો ખાવાનું આલજે આલજે.
હવે ખાવાનું તૈયાર છે, લે ખાઈ લે આઈન.
તારે આટલી કર હું કરી તું હવે ભૂખ લાગી હે મને.
વળે કોઈ જતા તે. ખાઈ લે ખાવું હોય તો.
પણ
અને લે, હું તો જાઉં છું લે, ખાજે.
પણ પણ આ તો રોટી ઝઘડો હોય કણો.
હું તો જાઉં છું, મારા બાપાની.
એ કાલ તો જઈને આવી, રોજ રોજ હું કરવા જાવું હે?
નહીં રહું મારે તારા દુશ્મન.
તમ નથી રહું?
એ હું જાઉં.
નથી જવાનું તો જો જઈ તો ટોટિયા ભાજી નો કોઈ તારા. ભાઈ જાવું છે તો હા ના કણો. કાલ તો જઈને આવ્યો ઈન વળી અત્યારે નાઠો. પણ ઘેર કોઈ કોમ ના કરવાનું. જઈને આવ્યો ઈન વળી અત્યારે ફેર જાવું છે. એટલે ખાવા હાલતી હોય તો એમાં જોર આવે. આવું કરવા રોધી તો ખાવા ના આલું હોય. આ વળી કોણ? આ ઓરા ભાઈ આવો.
આયા આયા આયા.
શેઠ લેજો ભાઈ બે હો.
હે,
અને પીવાનું બંધ કરો તમે. જો ભૂંડો મેકાય.
ક્યાં પીધું છે?
હું જો પીધું છે બોલો તો એ ખબર પડતી ના અડધી.
પાણી પીધું, પાણી પાણી પીધું, પાણી પીધું.
આ ચોથી મળ્યો છે મને. ભાઈ બે હો કે મોચામાં આ પડો. આ હેડવાની હાલત ના તમારી.
અરે હું તો હેરી કહું છું, હેરી કહું છું.
હું હેરી કહે છે શીખર ચી ભાષા બોલે છે? હેરી કહું છું ને બેરી કહું છું. કઈ
ગોદડો રોજ ગોદડો.
ગોદરો બોદરો હોય ને હા પેલી લઈને જઈ.
કોણ જ્યું?
અને ડોશી કોણ લઈને ગયું હોય તો
ક્યાં લઈ ગયેલું છે?
ડોશીના પિયરમાં છે.
આ તમે બધા તો એની જે નામ કોણ પરણાવીએ?
પીવાનું બંધ કરો તો પૈણો આટલો આટલો પીનો છે તો કોણ આગળ કરશે તમારી?
હવે જો પીએ છીએ,
આવું કરીને આવ્યો.
પાણી જ પીધું.
દારૂ પીવો તો આખી જિંદગી હોઠા મરશો ખબર રાખજો. કોઈ રોટલો નહીં આલે કટકું એ. દારૂ ના દારૂ તો ઘણા ભાઈ રહી ગયા.
એ તો અમે મજૂરી કરીને ખાઈએ.
આપણા ગામમાં જેટલા રખડી આવી રીતના હોઠા. અને તમારે તો હવે જેટલો વર થયો વિચારો.
પણ તમારે તો રોટલા, અમે તો હાથે રોટલા કરીએ.
તે હાથે જ કરવા પડી ગયા. કોણ રોટલા કરીને આલે તને તમે?
એમને ચા મેજો, ચા પીવો.
હા,
ચા
ચા પીવાની હાલતમાં તો છો ને હું ચા પીવો તમે?
500 રૂપિયા આલજો હોય તો.
પૈસા તો ના પેલી લઈ જઈ ડોશી.
ક્યાં થઈ રહ્યું છે?
ડોશી પિયર જઈ.
હા, પીએ છે.
પિયર કોઈ બે હો કા ડોશી તો એને પિયર જઈ.
અસલ મોળાનો પીધો, અસલ મોળાનો.
ચાલી લાયા હતા મોવડો તો.
એક દોસ્તારને આલ્યો હતો.
આ દોસ્તાર જ બગાડી તમને. ચિયા ચિયા દોસ્તારોના સંગ કર્યા એ હવે.
પણ અમે તો જાણતા નથી એનું કરીએ યાર.
ચાલે ઈમો ને ઈમો મારો, ઈમો નાતા હોય તો એને ચાલે.
એ પેલો એટલો પડ્યો.
રોટલો ને હા હોય, અમે ખાધા વગર હવારના બેઠા હતા.
પેટમાં બળતરા પડે.
પેટ બધો બળે, અમને ના બળતું. એક ડોશી લાવો ને હારી લાંબી.
ડોશી લાંબી પણ હગું તો કરાવો કે જો.
હગું તો હું કરાવું, પણ દારૂ છોડ દેવો પડે.
દારૂ?
હા.
એટલે છોડી દેવા દારૂ જવું હોય.
આજથી દારૂ છોડ દો, હું હગાઈની વાત કરું.
આજથી છોડી દીધો હેડો.
હા.
છોડી દો.
જો અવાર આવી કે પીન નતા આવજો બા.
હા, પી નહીં આવું.
કારણ કે મારી ઇજ્જત ખરાબ કરશો અને તમારે તો અમે સજ નતો ઇજ્જત છે તમારી.
હા ભાઈ, આવો નહીં આવું.
આ જો કે હોવાનું હું હગું કરાવું રે. હા, હું ફોન તો કરું નટુભાઈને. ઈવાન કના હતી હગાઈની વાત તો કહેતા હતા.
બોલે.
પેલા નટુભાઈ રહ્યા.
નટુભાઈ?
ઓવા ઓળખ્યા તમે?
ક્યાં નટુભાઈ?
તમે નહીં ઓળખો, શેટું.
હે?
મોઢું શેટું રાખો.
ક્યાં નટુભાઈ?
પેલા નાચીને કૂદી રે નટુભાઈ.
હે?
ઓવા.
નટુભાઈ બીજે નજર ઓળખતો કોણ?
બોલ મત.
હે?
બોલો મત. 5 મિનિટ હા ખો કે પણ.
હે? ઊભું રહે રવડાટું પણ પોગાડું.
હલો નટુભાઈ, આ પેલી હગાઈની વાત કરતા હતા ને તમે, એમાં મોટા ભાઈને સેટિંગ થાય તો કરો કે તમે? ઓય ઓય, ઈવન તો હગું કરેલું હજી.
એટલે
ના ના, વાત કરો કે આપણે કરીએ પરું. દારૂ તો ના પીતા તો બંધ કરી નો 3-4 મહિનાથી.
હું કે છે?
ના, 4 મહિનાથી ના પીતા રે, બંધ કરી દીધો. સારું, તને તમે ઈવન વાત કરો ને પછી કીન તો તને લઈને આવો. હો, સારું હેડો. આ ફોન ચાલુ હતો, હું શું બળ બળ કરી લે.
હું કહેતા હતા પણ.
એક તો મોટો હે અને મારે કોઈ કહેવું પડે એના કરતા હું આમ મોટા મૂંઝી જાજો તમે. પાછા ખાવા ઉઠજો હવે. આખો બપોર હોય ઊંઘો તડકે.
લેવો કે એટલો પડ્યો રાતનો.
તમે હોય ઊંઘો અને હું રોટલો બનાવીને રોટલો લઈને આવું.
માં જીમાં વાળીને લાવજો.
ભાઈ જી અમે પાડીને અને તમને તો જી ખવડાવજો.
મને જી હોય સારું લાગે.
એ જી હોય ભેંસો ભેંસો અમારે તો અહીં તે જી હોય.
આખો તબેલો કી લાયા છો?
તબેલો એ તો વેચી માર્યું બધું ખાલે કઈ નહીં.
ફસ ફસ ફસ.
ખાઈ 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 બધું જતું રહ્યું.
હા ફસ.
આવ તમે ઊંઘો, હું લઈને આવું હેડો તાજો તાજો રોટલો.
હવે મારા ખેતરમાં કોમ છે ને એક બાજુ જણાજીએ ફોન કરીને મેલ્યો છે પરો. આમાં જણોજીએ હગાઈની વાત કરી થઈ અને ભાઈ બદલે પણ આમાં જણોજી પાછા પૈણી ગયા છે ને મોટો ભાઈ કુંવારો રહી ગયો છે. આમાં મારા એક ધ્યાનમાં કી છે હાગું હોય તો કી કરાવો. હવે મારા વિચારવું પડશે કે હવે કનાઈ હગાઈ કોઈક કહેતું તો હતું 2 દાડા પહેલા.
તેમાં મને યાદ કરી દો, હવે યાદ આવી જાય તો મેળ કરી દઉં. મેળ આવે તો વળી મારે 5,000 રૂપિયા કમિશન મને મળી જાય કે હગાઈ કરાવવામાં તો શું વાંધો છે? કોકનું ઘર સુધરતું હોય તો ફાયદો જ છે કે મને તો. મને એક વાત યાદ આવી છે, આ પેલા તખાજીની કણ કોક હગાઈની વાત હતી. જો કરી ના નોશી હોય જોય તો મેળ કરું વાર ઊભા રહી ગયો. આમાં નાહી ધોઈને આવેલો તો શું, જો મેળ આવે તો હું શરત થઈ જઉં, નાહી જઉં. રિંગ વાગે છે, ઉપાડતા નથી તો એમ. હલો, તખોજી બોલ્યા, કેમ છો, મજામાં કે તબિયત પાણી હારી? હા બરોબર. હું કામકાજ કરો, હમણાં તો ફોન કરતા નથી. આ તો મને નવરાઈ મળી ગઈ ફોન કરવાની. એ તો એક દાડો રોટલા ખાય એવા આપવાનું મન થાય છે અમારે તમારે ઘેર. એમ ઘેર હતા. ઓવા હું કહેતો હતો એક હગું કરાવવું છે, એ પેલી વાત હતી એનું શું થયું પાછા? હજી બાકી છે એમ? હું કહું છું હભળો, એક તું હગું તો હું બતાવું છોકરો તો તમને. ઓહ તે ન હોય તો એક કામ કરો, તમે ઘેર હોય તો, ન હોય તો લુગડો બુગડો પહેરીને આવી જ જો. હું છોકરો તો બતાવું છું, જોવાનું પસંદ આવે તો બધા આગળ વાત હેડાડીએ. ઓહો ઓહો ઓહો, ઘર સારું છે, જમી જાગીર વાળું છે, છોકરું મહેનતાણું કામ કરે છે અને વ્યસન વ્યસન કોઈ નથી. હું વચી રહ્યું એમ. અરે હું તમારી જવાબદારી લઉં યાર, તમારે ગભરાવાનું ન. ઓહો ઓહો, તમે તારે આવો ન હોય તો હું ઘેર જ છું, આ ખેતરમાં નહીં, અમે ઘેર જ જઉં છું. હો કે ના ના કોઈ ગભરાવાનું ના યાર. હું તમે હું લેવા બીયો છો, હું શું કા આગળ કારણ તે તાર બિંદાસથી આવી જાઓ. એ સારું સારું, હું ઘેર જઈને વાટ જોઉં તમારી. એ સારું. હા હા, આ જો કે મને કીધું તમે વચ્ચે હોય તો હું આવું, કીધું આવી જાજો હેડો તાણ. અમે ઘેર જવા દઈએ તાના ફુવારા તો ફીટ થઈ ગયા, અમે ન હોય તો ઘેર જઈને અમે આ વાટ જોવું, જો આવી જાય તો મેળ કરી નાખો. હેડો જવા દેજો.
આ ગાયો ભાઈ આખી રાત ખા ખા કરશે ને પછી કાઢ કાઢ કરે જાય. આ લીલું ખોઈ તે વાત છોડી દો, લીલા સમ પોયલા કાઢી છે, લીલા સમ. આમ થોડો આગળ કેટલા ભરવાના હે? હમણાં તો ભરાય તું ઉકેડો ફેરથી 15 દાડા તો થઈ જાય. આ તો એવડો ને એવડો મારે તો ઘટીએ હોકરી જાવ હોય, ખાતર તો નોખું વધારે ઉપડાની આટલું લોલી નાખતા આવો પાછું. હા, પોખરો એ તો અમે જો પોખરો કરો તો થોડું સારું લાગે. ચાર છી પણ 10 ઢોરો સોય એટલું સોણ કાઢી છે યાર. એમાં આ કાળી રહી ને એ તો બસ કાઢ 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 કરે જાય. આમાં કોઈ અને એક સાઈડ પાડતી હોય તો સારું. આખા મલકમાં વેરી જ નથી, ભાગી જ નથી પોયલા. નકટા વધારે ઉપર નહીં પા.
બહારથી તો ભરાય, અંદરથી ભરી નાખું.
એ ડાયાભાઈ,
હા હા હા, આવરા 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 તખા ભાઈ, આવરા આવરા આવરા.
હવે ચારસો મજૂરી કર કર કરશો પાછા.
આ ભાઈ, આ સોણ તો ભરવું પડે કે.
પણ છોકરાને કહેવું તો કે ભરી લેવા ગયા કે પણ હું લેવા મજૂરી કર કર કરો છો પાછા.
આમાં છોકરા થોડા બહાર જતા ને પોયલા પડ્યા હતા, ઢોર બહારના કાઢવા, એટલે આમાં ભાજી નોખી ના કે મુકું લાવો બે ટકા હોય તો હું નોહી કાઢું.
નહીં, હું વાત સાચી છે કે કોમ કરવું સારું, થોડી તબિયત વગી રહે.
ઓવે થોડું હરતા ફરતા હોય તો આપણે ઠાકરે ના કે પહા.
હવે હું કહેતો હું કોમાં આવ્યો પાછો.
હું કામ આયા?
હવે આપણે જવું છે, નટુભાઈનો ફોન આવ્યો છે પાછો.
હા,
થોડા હગા માટે જવું છે.
હગા પેલા જાવ.
વાહ, એટલે હું તમને લેવા આવ્યો છું. મેં કીધું અમે જાય ડાયાભાઈ બે જણા.
હા દે હેડો. આ ભર.
હા, તો ના આવું આવું જ ના કે પાછું.
ના, હું તો તૈયાર જ છું.
હા, અરે ઢોર આટલા જ રાખો છો ના કે?
હા, આ ચાર રાખે પેલું રેલું બધી પેલી પાડી.
ના ના, સારું જો માપનો ઢોર સારો પાછ યાર.
પણ આમાં થાતું ના, આપણા ભાઈ જેટલું થાય એટલું કરીએ.
અરે હું તો કીધું હવે એવું છે, ગયડા ગરબામાં છોકરો ના લીધો તે છોકરા હવે બધું સંભાળી પાછા.
છોકરાને આલો, પણ આપણે જે થાય થોડું ઘણું કરલો, ચાર પૂરી કરીએ છીએ.
એ તો પાછું હું એવું જ કરું છું.
ઘેર ખોટા બેહી રહે, વસ્તીના નજરે પડવે, એના કરતા હોય કે થોડું સારું રહે આપણે.
ના ના, વાત સાચી. લે હેડો તો આપણે બે નીકળી હેડજો.
હેડો.
અને
હું
આ રસ્તે જવું છે ને આપણે સીધા નીકળી જાય.
હા, હું એમ કહેતો કોઈ ફરવા ના જાવ, વહી ના જાવ, વહી છીએ.
હા, હવે ફરવા નહીં જાવ, પછી સીધા નીકળી જાય.
હા તો ખબર બીજું કોઈ આવે છે કે આપણે બે જ જણા જ છીએ?
હા, હવે ડાયાભાઈ મારી વાતો સાંભળો.
હા,
હવે એ જો તો હા બસ જોઈજો વાળું હેતર બેતર
એ તો પછી આપણે લઈ જાય લાચડી તો વાત પટી જાય.
અને પાછો પીવા બીવાનું પીતા ન હોય પાછું વગર જોઈજો પાછા.
એ તો આપણે ચર્ચા કરી દેવાની બધું. ઈ જે આપણે શું કરવા જાય, હગું જોવા જાય છીએ કે, એટલે બધું કમ્પ્લીટ જ કરી દેવાનું.
એટલે નટુભાઈનો ફોન આવ્યો કે એટલે મને કે હગો આમ કમ્પ્લીટ છે પાછો અને જમી બમી બધું કમ્પ્લીટ છે અને કે તમે આવજો ના હોય તો આપણે જી આવીએ.
હા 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 હા, જોવા હું જાય છે, જો ગમશે તો કરશો, નકર પાછા આવશો.
હા, અરે તમને જેમ લીધા છે પાછા.
વાત એ તો હું સમજુ છું.
હા હા,
જોવા ભલે જ લીધા હાથી
અને આમ પાછું વ્યવસ્થિત જોઈએ પાછા.
વ્યવસ્થિત. તમે હાથી હશો કે?
હું તો આથી છું પણ અને મારી વાત સાંભળો કે જે કહેવાનું હોય પાછું તમારે કહેવું પડશે પાછું.
હા, એ તો બધું મને વાત પતી જાય.
હોવે,
તમે આયા છો કરે મારા કને?
હવે નટુભાઈ તો મને કઈ ફોન કર્યો હતો પાછો.
હા, હવારમાં કરે તો
હોવે, હવારમાં પણ હવાર મારે બહાર થોડું જવાનું થયું કે એટલે નટુભાઈને કીધું હું બપોરે આવું છું પાછો.
ઓવા. હા હા દાદી, તો આપણા કને ટાઈમ હોવો જોવે કે.
અને એમાં શું છે, હવે સવાર વહેલો તમારે પાસે આવ્યો હોત ને તો તમારે પાછું કોમ હોય કે,
ઓવા. હા, મારે પેલું હાલ જોયું તો હતું તો ઢોરણ ચાર નહીં મુએ અને તો પોયલા પડ્યા, પોયલા પાછા કર્યા.
એટલે કીધું બપોરોનું રાત છે કે તે જઈને આપણે પાછું જ આપવું છે પાછું.
એટલે તમારે ટાઈમ હતો ને મારે હચવાય ને હોબા વાળાને હચવાઈ જાય.
અને પાછું શું છે, હોદના પેલે મારા ગાય ખરી કે એટલે દેતી ના કે મારે દોવા પાછું જવું પડે છે.
ઓવે. હા, તમારા વગર તમારે તો ઢોર તો દઈએ નહીં પા.
હોવે, એટલે આપણે જઈને કલાકમાં પાછા આવીએ રા.
હા.
મને હવે જવા દો. પેલા તખાજીને તો ફેરે મારે તો ફોન કરવો પડે. હું કીધું મારા ઘેર આવે એના કરતા ડાયરેક્ટ ધણીના ઘેર આવું તો સારું. કઈ તો દીધું જ સમય તો ઓકે ડાયરેક્ટ આવતા જણાજીના ઘેર. એટલે હું એ હોયથી જાઉં અને જણાજીના ઈકણ આવીએ તખોજી આવી જાય. આવી જાય એટલે બધા ભેગા થઈને વાત કરીએ. જો ઈવન હાથ વાર ગમે તો હગું કર અને વાત ન કોઈ વાઠા વાઠા મુએ કે ભાઈ 2-5 હજાર પાઘડી બંધાવા આવી ગયો મને, કારણ કે આ તો શું છે હવે મુએ થાચ્યો છું તે 2-5 હજાર રૂપિયાની આશા હોય ભાઈ. કોકનું સારું એ થાય અને 2-5 હજાર રૂપિયા કમાણી એ થાય. બીજું તો શું જુએ આપણે તાણ. હવે હું તો એમ વિચારું છું કે મારા હાથી કોઈક બીજો માણસ હોત ને તોય સારું, પણ આમ કને કહેવું એ મારે તો હાલ તો હેડવા દે તો આગળ જવું એટલી ઘણ વળી કોક જોયું છે. હા, ગમે તે ગમે તે કોક તો ભીટકાય જ છે મને તો. હું ગમે તે જોઉં તો મને એક માણસ તો ગમે તે ને ગમે તે ભીટકાય જ. કોઈ વાંધો નહીં, હેડો તખોજી તો આગળ છે જ, એટલે બે તો છીએ જ, એટલે પછી વાંધો નથી. વાતો તો કરવી થાય વેવાય ને વાત છોડી દો. હગું હજર બમ કરાવવું છે તો કઈ હગું વગર કરાવો તો 5 રૂપિયા મને મળશે, નકર બધા આમ તો શું મળે મને તો કોઈ ના મળે. એટલે આવો બે ચાર હગો કરાવેલો 2-5 હજાર રૂપિયા છૂટા થાય તો મારું એ હેડ અને હોમલને ધણીનું એ હેડ, બીજું તો શું થાય તાણે પછી. હા. લે જો બા, આવો આવો ભાઈ, આવો ભાઈ.
હો શાલા,
લે મને ખબર તો હતી જ, એટલે કોક તો ભીટકા જમશે કરશનજી.
બોલો બોલો. હા હા, મયા મયા
લે ચો ઉતાવળમાં હેડતા હતા તમે?
લોકાઈ જાઉં છું.
લે કોણ મરી ગયું?
હા, કે મત પડ્યું કે લોકાઈ જઉં?
લે એક વાત કહું, આ એક વાત કહું, મારી વાત સાંભળજે.
મારે મોડું થાય, મને લોકાઈ જવાનું. હા,
તમે મોતમાં જ્યાં કરતો હારા કોમમાં આવશો.
તો
લે એક હગું કરાવવા જવું છે.
તે હાગો કરાઈમાં બાકા મારો ફાયદો?
ફાયદો જો હું વાત કરું, ચોખાજીનો શીરો, દાળ ભાત પૂરી શાક જમવા મળશે સારું.
હા, ઓહો, થોડો ઘણો મળે તો આવું.
501 રૂપિયા મળશે,
વાહ હો, અમે 500 રૂપિયાના છીએ.
1000 ચાલશે.
બે બે
હા માપમાં રાખો. જો મારી વાત સાંભળો, મેં કમિશનમાં કોકનું સારું થાય છે અને વધારે લોભ ના સારું.
બે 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 આપો યાર, ખબર નહીં હું વાત માર્યો કે હાગું ફિટ.
ચાલો બે તો એ લોકાઈ વાળું કેન્સલ કરજો, લોકાઈ વાળું કેન્સલ કરો.
હે કાકાજી, લોકાય તો કાલે જોઈ. લોકાય આજ ફોન કરી કાલે કે આજ લોકાય બંધ રાખો, કાલ આવું.
હા હા આપણે આ હું કહું છું, આપણે હગાઈમાં જવાનું છે.
ખબર નહીં તાની. અને બંકો રે ને એ જો ખાલી એક વખત હગાઈ નક્કી કરી નાખે ને એક બંકા આગળ પછી કાઠું આવી જાય પાછું.
હવે હા આપણા બેને શું કરવાનું છે? મારી વાત સાંભળો કે હું કહું છું, આપણા બેને 2-2 હજાર તો મળશે, એ તો વાત છોડો, મારી જવાબદારી. પણ સારી એવી વાત કરો કે હગું થઈ જાય જોઈન્ટ.
ત્યાં તો હું તમને શું કીધું કે આ બંકો ખાલી એક વખત ખાલી વાત કરી દે ને હું અમલ્યા વેવાય નહીં એટલે જાણે હકું ફીટ.
હા હા અને વાત કહું, આપણે વિવાહનું કેમ ખબર, વ્યસન વગરનો માણસ છે, હાલ તો વ્યસન વગરનો જ છે, બરોબર છે.
હા, સારું તાન તો જવાનું કહો ખાલી
પણ આપણે એવી વાત કરવાની, બરોબર? સીધા આપણે હેડો, હું તમને બતાવું છું.
એવું કોઈ યારું યારું.
હા તે હોય હેડો સીધા સીધા.